ચાંદા મામા રોજની વાડીએ ચાંદા મામા હોય છે. આજે હે પોસી પૂનમ એના ચાંદા મામા. તો ગાઈસ, ક્યાં આજ કઈ કાલે પતંગ જોતા ને યાદ કરી ગાઈસ. બ્લોગ તો આપણે બપોરના અઢી વાગે ચાલુ કર્યો. વચમાં બ્લોગ બનાવ્યો તો ચા બની ગઈ, વેચાઈ ગઈ, પાછી બનાવવા માંડ્યા. ખ્યાલ છે બ્લોગ ચાલુ કરવાનો. નામ સરખું યાદ કરીને કહું, મકર સંકર કઈ કે તો નામ યાદ. મકર સંકર શું? અને હું બેઠા બેઠા ચોકલેટો ખાઉં છું, ચોકલેટ નાખી બેડી પૂરી કરી નાખી, જોઈ લ્યો. ફોન જોતો હતો, બ્લોગ ચાલુ કરવાનો વિચાર કરતો હતો. અને જો તડકો બહુ જ છે, ત્રણ અઢી વાગ્યા છે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને?
हाय हाय, इतना सुकून।
આપણો નવો વ્લોગ આવી ગયો છે. અને આપણે દુકાન તો ખોલી નાખી છે. અને જો તડકો બહુ જ છે, ત્રણ અઢી વાગ્યા છે. અને ચારસો બાર નથી કર્યું, બે વાગે આવી ગયો હું. ફોન જોતો હતો, વ્લોગ ચાલુ કરવાનો વિચાર કરતો હતો. ટાયર કાઢી નાખી બહાર, બાટલો ભાઈ ચૂલો બધું કાઢી નાખી. અને હું બેઠા બેઠા ચોકલેટો ખાઉં છું, ચોકલેટ નાખી બેડી પૂરી કરી નાખી, જોઈ લ્યો.
ओ चूना लगा दिया।
नहीं, मैं नहीं मानता।
બીજી આવશે. ચાલો સામાન બહાર કાઢી નાખી, ચાલો જલ્દી. તડકો બહુ જ છે પણ પવન ભેગો છે. કાલે ને મકર સંકર શું?
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
મકર સંકર.
अरे देवा, ये गड़बड़ है बाबा।
મકર સંકર કઈ છે? મકર સંકર.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
ચાલો આપણે સામાન બહાર લઈ પાછી હમણાં નામ સરખું યાદ કરીને કહું, મકર સંકર કઈ છે તો નામ યાદ.
Two minutes later.
તો ગાઈસ, મેં સામાન બહાર કાઢી લીધું, જર્સી પહેરી લીધી. અને ઓલા બે દેખાય સામે શું ભાઈ, એ ઓલો થાંભલો દેખાય મોટો, ત્યાંથી આવવા માટે કેટલી વાર લાગી? પાંચ દસ મિનિટ, પાંચ સાત મિનિટ લગાડી દીધી.
अरे देवा, ये गड़बड़ है बाबा।
અચ્છા, ત્રણ અઢી વાગ્યા છે. હજી હજી કે જો ફોનમાં જોતા આવે બે ફોનમાં હું શું છે?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
માથે આવતા આવતા આટલી બધી વાર લગાડી. મેં વિડીયો બનાવવાનું જોયું હવે બે. ચાલો આપણે ચા બનાવી નાખ પેલા, એ ચા પીવા જ આવે.
Five hours later.
તો ગાઈસ, આપણી બને છે ચા, મસ્ત મજાની ચા.
नहीं, मैं नहीं मानता।
સાડા વાગ્યા છે, સાડા પાંચ.
अरे देवा, ये गड़बड़ है बाबा।
અચ્છા, તાણ અઢી વાગ્યા છે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
બ્લોગ તો આપણે બપોરના અઢી વાગે ચાલુ કર્યો. વચમાં બ્લોગ બનાવ્યો તો ચા બની ગઈ, વેચાઈ ગઈ, પાછી બનાવવા માંડ્યા. ક્યાં છે બ્લોગ ચાલુ કરો? આવું જોઈએ કે આ વાળા પછી વાળ જો. હું ચાલુ જ ક્લિપ આવવાની હતી, પાંચ ચાની ક્લિપ આવી પણ મોડો ચા બન્યો, એની ક્લિપ આવી. હા, ભૂકી નાખવી પડશે જરા. ચાલો, ભૂકી નાખી દઈ જલ્દી. ટાટ બહુ જેવો ટાણા ગાઈસ, ફૂલે ફૂલ ટાટ છે, ફૂલે ફૂલ ટાટ છે, ફૂલે ફૂલ ટાટ હો ગાઈસ. હાલો, ભૂકી નાખી દઈ જરાક આમાં.
One eternity later.
તો ગાઈસ ક્યાં કઈ કાલે પતંગ જોતા ને યાદ કરી ગાઈસ, મારીને ભાગી ગયો. આજે આજે પ્રેમભાઈ આવી ભાઈ. એ પ્રેમલા ઈ કોઈ ઓરી કામ કરને જા રે ને.
क्यों, क्या?
કાલ સાંજના નવ વાગે લગી પતંગ ચગતો તો
नहीं, मैं नहीं मानता।
તારી ભાઈ તારી
क्यों, क्या हुई?
તારી ભલે આજ લઈ ગયો.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
બસ મને પાણો માર્યો નહીં. જો આ પાણો
हाँ, ये कर लो पहले।
આઈ દો તને
હા, પગમાં
કેમ રાવણ નહીં તો ને
હા હતી.
તે મને પાણો કામ માર્યો નીચે કે
યાર, ये क्या?
हमारे यहाँ ऐसा ही होता है।
એ મને કામ આવ્યો હમણાં.
તે તો મને માર્યું એટલે કોઈ ગાડી નડી ના
કોની હેલા મહિલા નહીં.
મહિલા નહીં, મહિલા હાલ તો આમ હાલ. તને એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું. ચેન્જ આવ્યો, ચેન્જ જો લો. આ ડાયરેક્ટ જ અહીંયા આવ્યો નિશાળેથી. હે કા એ નિશાળેથી કા ડાયરેક્ટ અહીંયા આવ્યો?
Five hours later.
ગઈ અટાણ થઈ ગઈ છે રાત અને જોઈ શકો છો રાત થઈ ગઈ છે.
વાહ, લટકાય છે પતંગ જેવું કંઈક લાગે છે, તો પતંગ નથી, કોથળી લટકે છે. તમને તો ફોનમાં નહીં દેખાતું હોય, તે તમને બતાવી દઉં એકવાર. આવ્યા અહીં દુકાન પછવાડે આજે સ્પેશિયલી વ્લોગ ઉતરવા, એટલે વ્લોગ તૂટી ગયો. તો આ કોથળી છે આવ્યા હાલ પાછળ. એ ભૂડિયા, આ ભૂડિયો નથી, બીજો છે. સારું, હાવ બાજુમાં લાગીએ. કઈડવા તો શું કરું, કઈડવા કઈડવા. તો અટાણે આપણે વ્લોગ આજનો અહીંયા પૂરો નથી. તે પહેલાં તમે બતાવી દઉં ચાંદા મામા. રોજની વારીએ ચાંદા મામા હોય છે. આજે હે પોસી પૂનમ એના ચાંદા મામા. ઝૂમ કરો દે ની વાત જરાક, ઝૂમ કરીને બતાડી. પોસી પોસી પૂનમના ચાંદા મામા. લાઈટ જરાક ઓછી. હા, પૂનમ હે. હા હા, ઓલો વિડીયો બંધ કરો.
Two minutes later.
હવે આ ચાંદા મામા પોસી પોસી પૂનમના. ઉલુલુલુલુલુલુલુ કેવા હે. પાછું ઝૂમ આઉટ કરી, zoom out zoom out zoom out zoom out. આજે આઠ મિનિટનો વ્લોગ તો થઈ જશે અને લાઈટ કરવું પડશે ચાલુ. હા, ઉલુલુલુલુલુલુલુ. હે, આ હું એલિયનની ધરતી આવી ગઈ. તો આજનો વ્લોગ અહીંયા લાઈક શેર કરો. હાલો, આજે અહીંયા જ પૂરો નાખી. અને કાલ હે સકળ મકર. શું છે? સકળ મકર, સંસ્કાર મંગળા. ના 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 ના, સંક્રાંત મંગળા. ના ના, સંક્રાંત. આજો આજ ફાઇનલી સંક્રાંત હે જો, કાલ સંક્રાંત. તો કાલ પતંગ ચગાવવાના હે, એટલે ફોન તો હશે કે નહીં હોય ખબર નહીં. હવે કાલના બ્લોગમાં આપણે મળીશું. આજનો બ્લોગ આપણો નહીં, કાલનો બ્લોગ મસ્તનો થઈ શકે. સંક્રાંતનો બ્લોગ આવી શકે, નહીં આવી શકે, બીજું આવી શકે, ત્રીજું આવી શકે, ચોથું આવી શકે. તો આજનો બ્લોગ એ પણ લાઈક સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ. મળીશું કાલના બ્લોગમાં. કાલે ક્યારે બની રાખજો અને એક લાખ વ્યૂ કરાવી દો. તો મળીશું કાલના બ્લોગમાં. Bye bye, Tata.